નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર 2, જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો આજે આપણે શરૂ કરીશું, એટલે કે આ વિડીયોની અંદર જોઈશું નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 1 વૈષ્ણવજન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈએ વિભાગ બી. અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. અ અને બ. નંબર 1, આદિ કવિ નરસિંહ મહેતા. નંબર 2, કર્મભૂમિ જુનાગઢ. નંબર 3, જન્મભૂમિ ભાવનગર. ત્યાર પછી બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 4, વૈષ્ણવજન કાવ્યનો સાહિત્ય પ્રકાર ખાલી જગ્યા છે, પદ. નંબર 5, ભણે ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ ખાલી જગ્યા તાર્યા રે, 71. નંબર 6, પર દુઃખે ઉપકાર કરે તો એ મન ખાલી જગ્યા ન આણે રે, અભિમાન. ત્યાર પછી જોઈએ ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નંબર 7, નરસિંહ મહેતાએ રચેલ પદ ક્યાં નામે જાણીતા છે? તો કે નરસિંહ મહેતાએ રચેલા પદ પ્રભાતિયા નામે ઓળખાય છે. નંબર 8, નરસિંહ મહેતા કઈ સદીમાં થઈ ગયા? નરસિંહ મહેતા 15મી સદીમાં થઈ ગયા. નંબર 9, નરસિંહ મહેતાના પદોમાં કઈ વાણીનું ભાષાબળ છે? તો નરસિંહ મહેતાના પદોમાં ઉપનિષદ વાણીનું ભાષાબળ છે. નંબર 10, વૈષ્ણવજન પદ કોને અતિ પ્રિય હતું? તો વૈષ્ણવજન પદ ગાંધીજીને અતિ પ્રિય હતું. નંબર 11, વૈષ્ણવજન કૃતિમાં ચારિત્ર્ય માટે કયો શબ્દ પ્રયોજવામાં આવ્યો છે? તો વૈષ્ણવજન કૃતિમાં ચારિત્ર્ય માટે કાચ શબ્દ પ્રયોજવામાં આવ્યો છે. નંબર 12, રામ નામ શું તાળી રે વાગી એટલે શું? તો વૈષ્ણવજનને હંમેશા રામ નામની ધૂન લાગી હોય, આવા વૈષ્ણવજનો પોતે જ તીર્થ સ્વરૂપમાં હોય છે. નંબર 13, વૈષ્ણવજન કાવ્યમાં કાવ્યની વિશેષતા સમાન નકાર માટે કવિએ કયા શબ્દો પ્રયોજ્યા છે? તો અભિમાન ન આણે, પરધન નવ ઝાલે હાથ, અસત્ય ન બોલે, મોહમાયા વ્યાપે નહીં જેવા શબ્દો પ્રયોજ્યા છે.
નંબર 14, વાચ કાચ મન નિર્મળ રાખે એટલે શું? તો વાચ કાચ મન નિર્મળ રાખે એટલે વાણી, ચારિત્ર તેમજ મન દ્રઢ રાખે. નંબર 15, મોહમાયા કોને સ્પર્શી શકતા નથી? તો મોહમાયા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. ત્યાર પછી જો આગળનો પ્રશ્ન ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. નંબર 16, નરસિંહ મહેતા કોની માતાને ધન્ય ગણે છે? તો તે સકળમાં સહુને માતે વંદન કરવા યોગ્ય છે, જે કોઈની નિંદા કરતો નથી અને જેના મન, વચન, ચારિત્ર નિર્મળ છે એવી વ્યક્તિની માતાને નરસિંહ મહેતા ધન્ય ગણે છે. નંબર 17, પર સ્ત્રી જેને માત્રે પંક્તિ સમજાવો. તો પર સ્ત્રી જેને માત્રે પંક્તિ વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિને વ્યક્ત કરે છે. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી. તે પરસ્ત્રીને માતા ગણે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં આ બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં કોન્ટેક્ટ કરી. ત્યાર પછી આગળ જોઈએ ઈ, પ્રશ્ન નંબર ઈ, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. નંબર 18, તમારા મતે વૈષ્ણવજન એટલે શું? તેના લક્ષણો વર્ણવો. તો કર્તા નરસિંહ મહેતા, કૃતિ વૈષ્ણવજન, સાહિત્ય પ્રકાર પદ, સાહિત્ય સંદર્ભ નરસિંહ મહેતાના શ્રેષ્ઠ પદોમાંથી. વૈષ્ણવજનનો એક સામાન્ય અર્થ છે વિષ્ણુ ભગવાનની નિત્ય ઉપાસના કરનાર. વિષ્ણુ ભક્ત નરસિંહ મહેતાએ આ સામાન્ય સમજ ઉપરાંત વૈષ્ણવજનના અન્ય વિશેષ લક્ષણો દર્શાવીને વૈષ્ણવજન શબ્દના અર્થને વિશાળ જીવન સંદર્ભો સાથે પદ દ્વારા નવો અર્થ આપ્યો. નરસિંહ મહેતાની દ્રષ્ટિએ નીચેના લક્ષણો ધરાવનાર માનવી સાચા અર્થમાં વૈષ્ણવજન જ છે. સાચો વૈષ્ણવજન પરાઈ પીડાને આત્મસાત કરી ભલાઈ દ્વારા એ પીડાને સહેજ પણ અભિમાન લાવ્યા વિના પવિત્ર ભાવથી દૂર કરવા પ્રયત્નશીલ રહે છે. તે નમ્ર હોય છે, સૌને વંદન કરે છે, સૌનો આદર પામે છે. કોઈ નિંદા કરે તો ડરતો નથી, પણ પોતે કોઈની નિંદા કરતો નથી. મન, વચન તેમજ કર્મમાં કશો વિરોધાભાસ હોતો નથી. એ જ એનું સાચું ચારિત્ર્ય છે. કવિ આવા વૈષ્ણવજનની માતાના જીવનને ધન્ય માને છે. એ વૈષ્ણવજન સાચો છે જે સમાન દ્રષ્ટિએ સૌને જુએ છે. એને મન કોઈ મોટો નથી, કોઈ નાનો નથી. જે ઈચ્છા કે કામના સૌને દુઃખી કરે છે એનો એણે ત્યાગ કર્યો છે. પર સ્ત્રીને માતા સમાન ગણે છે, સાચું બોલે છે, સાચું જીવે છે, સાચાને સાથ આપે છે.
મહેનતનું ખાય છે. બીજાની મહેનતનું પારકું ધન એને માટે ત્યાજ્ય છે. એને હાથ અડાડતો નથી. એને મોહમાયા સ્પર્શતા નથી. એથી એ પર હોય છે. એનું જીવન જલકમલ વ્રત હોય છે. અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે. ચિત્ત રામ નામની ધૂનમાં તન્મય હોય છે. નિર્લોભી, નિષ્કપટી અને નિર્મળ હોય છે. કામ ક્રોધ ઉપર એનો કાબુ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 19 અહીં આપેલો છે કે કવિ વૈષ્ણવજનનો તીર્થ સ્વરૂપ શા માટે ગણે છે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. નંબર 20, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. જોઈએ નંબર 1ની અંદર સમદ્રષ્ટિ, નંબર 2માં નિંદા, નંબર 3માં તૃષ્ણા. પ્રશ્ન નંબર 21, અસંધિ છોડો. નંબર 1 દ્રષ્ટિ તો દ્રજ વત્તા તી. નંબર 2 તૃષ્ણા તો તૃષ વત્તા ના. બ સંધિ જોડો. નંબર 1 નિશ વત્તા ચલ તો જવાબ આવશે નિશ્ચલ. નંબર 2 નીર વત્તા મળ નિર્મળ. ત્યાર પછી પ્રશ્ન નંબર 22, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. નંબર 1 વૈષ્ણવજન કર્મધારય સમાસ. નંબર 2 રામનામ તત્પુરુષ સમાસ. નંબર 3 નરસિંહ તો કર્મધારય સમાસ. નંબર 4 પરસ્ત્રી તત્પુરુષ સમાસ. પ્રશ્ન નંબર 23, નીચેની પંક્તિનો અલંકાર ઓળખાવો. સકળ લોકમાં સહુને વંદે વર્ણાનુપ્રાસ અલંકાર. નંબર 24, અભિમાન શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો પૂર્વ પ્રત્યય. નંબર 25, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો. નંબર 1 નિંદા વગોવણી. નંબર 2 જનની તો માતા. નંબર 3 જીહ્વા તો જીભ. પ્રશ્ન નંબર 26, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. નંબર 1 ક્રોધ તો ભાવવાચક સંજ્ઞા. નંબર 2 તૃષ્ણા તો ભાવવાચક સંજ્ઞા. નંબર 3 દર્શન તો ક્રિયાવાચક સંજ્ઞા. નંબર 4 કુળ તો જાતિવાચક સંજ્ઞા. નંબર 27, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તાળી લાગવી, લગ્ની લાગવી. ગીતાને પરીક્ષામાં પ્રથમ નંબર લાવવા માટે મહેનત કરવાની તાળી લાગી હતી. નંબર 28, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નંબર 1 સર્વ તરફ એક સમાન નજર, સમદ્રષ્ટિ. નંબર 2 સંસાર પ્રત્યેની મોહમાયા ઉઠી જવી તે વૈરાગ્ય. પ્રશ્ન નંબર 29, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. નંબર 1 ઉપકાર અપકાર. નંબર 2 વણલોભી લોભી. નંબર 3 કપટ પ્રામાણિકતા. નંબર 4 અભિમાન નમ્રતા. નંબર 30, નીચેના તળપદા શબ્દના શિષ્ટરૂપ આપો. નંબર 1 તીરથ તો તીર્થ. નંબર 2 વાચ તો વાણી.
નંબર 3, આણે તો લાવે. પ્રશ્ન નંબર 31, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી પ્રકાર જણાવો. કુળ 71 તર્યા તે. વિશેષણ 71 એટલે 71, પ્રકાર પરિમાણવાચક સંખ્યાવાચક વિશેષણ. પ્રશ્ન નંબર 32, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. પરધન નવ ઝાલે હાથ રે. ક્રિયા વિશેષણ નવ, પ્રકાર નકારાત્મક ક્રિયા વિશેષણ. પ્રશ્ન નંબર 33, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો. નંબર 1, વૈરાગ્ય. વ વત્તા ઐ વત્તા ર વત્તા આ વત્તા ગ વત્તા ય વત્તા અ. સમદ્રષ્ટિ તો સ વત્તા અ વત્તા મ વત્તા અ વત્તા દ વત્તા રૂ વત્તા શ વત્તા ટ વત્તા ઈ. નંબર 3, તૃષ્ણા તો ત વત્તા રૂ વત્તા શ વત્તા અણ વત્તા આ. વિભાગ ડી, લેખન વિભાગ. પ્રશ્ન નંબર 34, નિબંધ લેખન. પ્રાર્થના આત્માનો ખોરાક. જે અહીં તમને નિબંધ લેખન આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમે પણ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 2ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.